યુક્રેન થી એમબીબીએસ પૂર્ણ કરી વિદ્યાર્થી સુરત આવ્યો ડમ્પરે ટક્કર મારી કચડી નાખતા મોત ભાઈએ કહ્યું અમારા પર આપ ફાટ્યું સુરત શહેરમાં ડમ્પર ચાલક ચાલકો બેફામ બન્યા છે અને નો એન્ટ્રી સમયે શહેર માં માતેલા જેમ નીકળી રહ્યા છે આવો જે કિસ્સો વેઢોડ અંબાજી ચોક વિસ્તાર બન્યો હતો જેમાં યુક્રેન થી એમબીબીએસ પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફેટે લઈ કચડી નાખતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું

જયશુભાઈને સંતાનમાં બે પુત્ર છે જે પૈકી ચોવીસ વર્ષીય વિવેક હાલ યુક્રેન થી એમબીબીએસ નો અભ્યાસ પૂર્ણ કરીને સુરત પરત આવ્યો હતો વિવેકને ને ખાનગી હોસ્પિટલ માં લઈ ગયા પણ દરમિયાન ગત શુક્રવારે સવારે ટુ વ્હીલર પર બેડોળ થી અંબાજી મંદિર પાસે થી પસાર થયો હતો ત્યારે ડમ્પર બે બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલર ને પાછળ ટક્કર મારી હતી જેને પગલે વિવેકને ગંભીર ઇજા પહોંચી હતી તાત્કાલિક સારવાર સારવાર માટે વિવેકનિક ખાનગી હોસ્પિટલ માં લઈ ગયા હતા જાતે નું ગંભીર ઈજાને પગલે ટૂંકી સારવાર માં મોત થયું હતું વિવેક લાઈબ્રેરી થી પરત આવી રહ્યો હતો અને મૃતક વિવેક ના ભાઈ તુષારે જણાવ્યું હતું કે મારો ભાઈ થોડા દિવસ પહેલા જ યુક્રેન થી MBBS નો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો હવે તે આગળ ની તૈયારી કરી રહ્યો હતો દરમિયાન ગત શુક્રવારે લાઈબ્રેરી થી પરત આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં જ આ બનાવ બની ગયો હતો અમારા પર તો આગ તૂટી પડ્યું છે વિવેક ના મોત ના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો નો એન્ટ્રી માં ભારે વાહનો બેફામ દોડી રહ્યા છે સિંગણપોર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી નંબર ચાલક ને અટકાયત કરી હતી ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માત ના બનાવો વધી રહ્યા છે આ માર્ગ અકસ્માત ને કુશмал લાવવા માટે સુરત પોલીસ કમિશનર નવા ટ્રાફિક ના નિયમો લઈને આવ્યા છે પરંતુ આ બનાવો છો એમ લાગી રહ્યું છે કે આ નિયમોથી

માટે એમલીટ કરીને આવ્યો અને આગળ ની ફૂલ તૈયારી ચાલુ શું કેશો ટ્રક વાળા અત્યારે તો અમારે કાઇ કીધા જવું જ નથી ભાઈ અમારે આપ ફાટી ગયું ભાઈ